નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. Mehsana જિલ્લાના વડનગર ખાતે the Kukarwada નાગરિક સહકારી બેંકનું ભવ્ય શુભારંભ કરવામાં આવ્યું. વડનગર ખાતે the Kukarwada નાગરિક સહકારી બેંકની અગિયારમી શાખાનું આજે ભવ્ય શુભારંભ કરવામાં આવ્યું હતું. બેંકની શરૂઆત ઓગણીસો ઓગણએંસીમાં બે લાખની મૂડીથી ભાડાના મકાનમાં કરવામાં આવી હતી અને આજે ધીરે ધીરે પ્રગતિ કરીને અગિયાર શાખાઓ બેંકે સ્થાપિત કરી છે. રાષ્ટ્રીયકૃત બેંકમાં જે સેવાઓ મળે છે તે બધી સેવાઓ the Kukarwada સહકારી બેંકમાં પૂરી પાડવામાં આવશે તથા હોમ લોન, ઘર લોન, બિઝનેસ લોનની સેવા પણ આપવામાં આવશે. આ શુભારંભમાં આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ, સામાજિક કાર્યકર સોમાભાઈ મોદી, સાંસદ સભ્ય હરિભાઈ પટેલ, સાંસદ સભ્ય ભરતસિંહ ડાભી, રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક, મહેસાણા દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી, સહકાર ભારતીના ઉપાધ્યક્ષ કાંતિભાઈ ખોડિયાર, વિજાપુર ધારાસભ્ય સીજે ચાવડા, ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી તેમજ રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો અને વડનગરની જનતા ઉપસ્થિત રહ્યા હતા અને શુભારંભને સફળ બનાવ્યો હતો. તો આવો જોઈએ બેંકના ચેરમેન કીર્તિભાઈ પટેલ શું કહે છે.
તો બેંકમાં કયો હોદ્દો ધરાવો છો?
મારું નામ પટેલ કીર્તિભાઈ અંબાલાલ. હું કુકરવાડા નાગરિક સહકારી બેંકમાં ચેરમેન તરીકેની ફરજ બજાવું છું.
કીર્તિભાઈ, ખાસ કરીને વાત કરીએ, બેંકની શરૂઆત ક્યારે કરવામાં આવી?
બેંકની શરૂઆત ઓગણીસો ઓગણએંસીમાં ઓગણીસો ઓગણએંસીમાં શરૂઆત કરવામાં આવી હતી. બે બે લાખ રૂપિયાની શેર બે લાખ રૂપિયાની શેરમૂડીથી નાની ભાડાના મકાનમાં કુકરવાડા નાગરિક સહકારી બેંક કુકરવાડા દૂધ ઉત્પાદક સહકારી મંડળીના મેળા ઉપર ખોલવામાં આવી હતી. એ વખતથી આજ સુધીમાં બેંકે ટોટલ ધીરે ધીરે પ્રગતિ કરી અને અગિયાર બ્રાન્ચો, આજે અગિયારમી બ્રાન્ચ અહીંયા અમે ચાલુ કરવા જઈ રહ્યા છીએ. અમારી બેંકમાં ડિપોઝિટ પાંચસો તેતાલીસ કરોડ રૂપિયા અને ધિરાણ ત્રણસો એકવીસ કરોડ રૂપિયા આજે છે. અમારી બેંક ઝીરો ટકા એનપીએ જાળવી રાખી, ઝીરો ઓવરડ્યુ, ઝીરો એનપીએ જાળવી રાખી આજે અમારી બેંક એ વર્ગમાં છે.
કુલ કુકરવા નાગરિક સહકારી બેંકની શાખાઓ કેટલી છે?
અમારી ટોટલી દસ શાખાઓને આજે અગિયારમી શાખા અહીંયા ખોલી રહ્યા છીએ.
આજની શાખા જે ખોલવામાં આવી, જે ઓપનિંગ કરવામાં આવી, એમાં ખાસ મહેમાન તરીકે કોણ કોણ ઉપસ્થિત રહ્યા હતા?
મહેમાન તરીકે ઋષિકેશભાઈ, આરોગ્ય મંત્રી, પછી અ, ના ના સો- સોમભાઈ દામોદરદાસ મોદી એ ઉદ્ઘાટક તરીકે આવ્યા હતા. પછી મ- મુખ્ય મહેમાન તરીકે હરિભાઈ પટેલ, મયંકભાઈ નાયક, પછી ભરતસિંહ ડાભી, ધારાસભ્ય શ્રી સીજે ચાવડા સાહેબ, સરદારભાઈ, પછી અશોકભાઈ ચૌધરી, અ, સહકાર ભારતીના ઉપાધ્યક્ષ તરીકે ફરજ બજાવતા કાંતિભાઈ ખોડિયાર લોકો.
કીર્તિભાઈ, ખાસ કરીને વાત કરીએ, બેંકમાં આજે લીધેલ સમયની અંદર કેવી કેવી એવી સુવિધાઓ અને સગવડો આપવામાં આવી રહી છે?
અમારી બેંકમાં ટોટલ આઈએમપીએસ થી મોડી ટોટલ રાષ્ટ્રીયકૃત બેંકમાં જે સેવાઓ મળે એ ટોટલી સેવાઓ અમારી બેંકમાં મળે.
એફડી અને આરડી ની વાત કરીએ તો એમાં કેટલા દરે, કેટલું વ્યાજ દર, કઈ રીતે આપવામાં આવતું હોય છે?
એફડીમાં અમારે અહીંયા એવું છે કે ત્રણ વર્ષ માટે તમે એફડી મૂકો તો પોણા આઠ ટકે, સિનિયર સિટીઝન હોય તો અડધો ટકો પ્લસ સવા આઠ ટકા વ્યાજે અમે એમને એફડી આપીએ છીએ. અને ધિરાણ હોમ લોન કે કાર લોન હોય તો નવ ટકા વ્યાજે, બિઝનેસ લોન હોય તો દસ ટકા, સાડા દસ ટકા, અગિયાર ટકા, જે રીતે એનો રેટ બનતો હોય, એનો રેટિંગ આવતો હોય એ મુજબ અમે ધિરાણ કરીએ છીએ.
વડનગરમાં જે શાખાનું ઓપનિંગ કરવામાં આવ્યું છે, વડનગરની જનતા માટે કેવા પ્રકારે સંદેશો અને શું કહેશો?
અમે તો સંદેશ એવો આપીએ છીએ કે આપની વડનગરમાં અમે આ એક અમારા કુકરવાડા નાગરિકનું બ્રાન્ચ અહીંયા ખોલી છે, તો અમને સહકાર આપો. સહકાર આપીને એમની જરૂરિયાતો અમે પૂરી પાડીએ. કોઈને મકાન લેવું હોય, કોઈને કાર લેવી હોય, કોઈને કોઈ બિઝનેસ શરૂ કરવો હોય, કોઈને પેટ્રોલ પંપ છે, કરિયાણાની દુકાન છે, કોઈ નાનો નાનો ધંધો કરવો હોય, તેના માટે અમે એક લાખ રૂપિયાથી મોડી પાંચ સાડા પાંચ કરોડ રૂપિયા સુધીનું અમે ધિરાણ કરી શકીએ છીએ.